જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છીએ. સીતારામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું છે આ હાથમાં?
માવો.
કહી દેવાનું બધાને ખાવશો એ.
અહીંયા
હે, આનો છે એમ
લોક જોવે તારે.
કે મારા પપ્પા લોક જોવે તે નથી ખબર તમે ખાવી.
ખબર જ હોય ને, પણ એમ ન ખાતા હોય ને.
છે. તમે ખાવશો તમારા પપ્પાના સામે માવો?
બધાને ખબર છે, હું મારા પપ્પા 50-50.
એમ? વાહ વાહ વાહ. તારી દીદી માવો ખાવો છે?
આપણે રિવાજ છે માવા ખાવાની કઈ.
ના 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 ના. અત્યારમાં બધાએ શિરામણ કરી લીધું છે. હે, મારા મમ્મીને બા, આપણે માવો ખાવીશ ભાઈ કોઈ?
એમ નહીં, ખાવો છે એમ.
બા, માવો ખાવો છે? બસ.
બે શબ્દ થઈ ગયો તો.
જય દ્વારકાધીશ બા.
બધા હોય તો કાંઈ ન કહેવાય.
બોલ.
જય દ્વારકાધીશ.
પડી હડતાલ કુંવર ચેલૈયા, ઘણી ખમા તને ઘણી ખમા. મેં તો મારો છે કળાયેલો મોર કુંવર ચેલૈયા, ખમા કુંવર ઘણી ખમા.
અમારા સિંગર નીચે બેહી ગયા છે, જગ્યા ન મળે.
જગ્યા મળી દીધા તો પેલા હું બેહી ગઈ.
ઓલા જો પણ આતંકવાદી હોય એને ઘોડે બેઠા છે.
ઉકાય છે.
હું કઈ
એટલે ગયા તા ને.
હા, સ્પીચ બનાવવાની છે, બધું તૈયારી કરે છે. એકાદી બે બનાવી છે. હા, નક્કી કરવી છે.
નક્કી કરે છે.
ધમાકેદાર સાથે અમારે ગુજરાતી ફેમિલી ફિલ્મમાં એન્ટર થવાનું છે કે હવે.
હે?
બધું પાકા.
81.
હે નોધારાના આધાર, આ જગત મેણા બોલે છે માં. વાંજ્યા વાંજ્યાના મેણા હવે સહન નથી થતા. હે દડવાની દાતાર માં રાંદલ, અમારા આંગણે પગલીનો પાડનાર નથી. હે માં, આજે અમારા લગ્નને 18 18 વર્ષ થઈ ગયા છે. હે માં, ગામમાં હાલીએ ને તો કોઈ મોઢું જોવા રાજી નથી માં, કોઈ મોઢું જોવા રાજી નથી. પેલા તો નીકળતા ને તો માં અમારા હવાયા સુકન લેતા હો માં, હવાયા સુકન લેતા. અને તો માં હવે હાલીએ ને તો લોકો મોઢા ફેરવે છે માં, મોઢા ફેરવે છે. હે દડવાની દાતાર, હે માં, ક્યાં ગઈ માં? મારો હાથ સાંભળ માં, મારો હાથ સાંભળ. હે મારા દર, હવે આ વાંજિયા મેણા સહન નથી થતા માં, સહન નથી થતા.
બે પોઈન્ટ ધીમું કરો.
એ બેન, સાંભળ તો સાંભળ. આમ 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 ન કર્યું તમે?
હું કહું પછી. નહીં તો મેં આમ ને આને ઓલું.
સોરી, મને કીધું એટલે. બેન સાંભળ, આમ જો સાંભળ. એ ઘડીક બેસ, તું તો નકરા કામમાં જ રહેશો હમણાં. એ કામમાં ને કામમાં તું તો હાવ વલોવાય ગઈ છો, વલોવાય. નકરા આટલા બધા કામ ન કરવાના હોય.
પણ હું કરું બેન, કામ તો કરવું જ પડે ને.
એ વાત તારી હાચી છે. આમ જો તારી જેઠાણી સવારમાં વહી જાય દાડીએ, આખો દી ઘરના કામ કરવાના અને કામમાં ને કામમાં તારે રહેવાનું. પણ આમ ન હોય બેન, હાવ આમ ન તારે છે ને ખાઈ પીને રાજ કરવાના અને થાય ને એટલું કામ કરવાનું. એ નકર નકર આમ ભલે હુતા, નકર આમ ન હોય. હાવ બેન.
તારી વાત હાચી છે પણ.
હું પણ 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 મેં બધું સાઈડમાં. અને તું છે ને હવે હું કહું ને એમ કરજે. સવારે છે ને મોડું જાગવાનું, રાંધવાનું નહીં ટાઈમે, ઘરવાળા હારે વળતા ભરવાના, એવું બધું કરવાનું. અને હાહુને તો ઉલાળ્યો જ કરવાનો, દાંત કાઢમાં સાંભળ બધું તું.
એની પર.
પાણી કેટલું બધું જાય છે. તમે બેન ફોન પકડી રાખો.
બીક લાગે છે. ઓય, આઈન પર આંખો થોડી.
આ પાણી જોજો જરીક, આમ જો કેટલું હતું.
આપણે ક્યાં ત્યારે એટલું બધું ને?
ક્યાં તો આટલું હતું.
એટલું જુદું છે, આટલું બધું સરકાઈ
હમ.
આટલું બધું નતું.
ગયું. કેટલો વરસાદ આવી ગયો થોડીક વારમાં.
પણ આ જાજુ વરસાદ હોય તો આ રોડ બંધ થઈ જતો હશે ને તો હવે.
કેમ ધીમે આખો હોય, સાટા બહુ ઉઠે છે. આમ જા ઓવા સડી ગયો, થોડું નહીં એવું પણ એમ જો.
હા.
હા, આપણે આવ્યા એટલે ઉતરી ગયું.
સમજી જાઓ.
આવ્યા એટલે નહીં, વાર લાગી.
ગારિયાધારથી અત્યારે વેવા ઘરે. ઘરે તો ક્યારના વી હતા કા બેન? અને આને જો શૂટિંગનો થાકોડો ઉતારે છે. એટલી બધી થાકી ગઈ. હું છે? કેમ રોસો? કેમ રોસો? એક ગઈ.